નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે જે પણ વિદ્યાર્થીઓ બીએસએફની તૈયારી કરતા હોય એમના માટે સારા એવા સમાચાર છે. કઈ રીતે તેઓ અરજી કરી શકે છે અને કેટલો પગાર મળે છે, કેટલી મર્યાદા હોવી જોઈએ, જે એમની વય મર્યાદા હોવી જોઈએ, શૈક્ષણિક લાયકાત કેટલી હોવી જોઈએ અને કેટલા વિભાગમાં કેવી રીતે જે ફોર્મ ભરવાનું છે એની વાત કરીશું. તો કોન્સ્ટેબલમાં જો તમારે પણ જો નોકરી મેળવવી હોય તો આજનો વીડિયો પૂરો જોજો. તો વાત કરીએ, શરૂ કરીએ. તો અહીંયા ભારતીય જે કોન્સ્ટેબલ છે એમના પોસ્ટની વિગતો, શૈક્ષણિક લાયકાત લાયકાત વયમર્યાદા, પગાર ધોરણ, મહત્વની તારીખો, અરજી પ્રક્રિયા સહિતની અગત્યની માહિતીની આપણે આજના વિડીયોમાં વાત કરીશું. વાત કરીએ bsf ભરતી બે હજાર પચીસ, તો જે ભારતીય સેનામાં નોકરી કરવાની રાહ જોઈને બેઠેલા ઉમેદવારો માટે સારા સમાચાર આવી ગયા છે. બોર્ડર સિક્યુરિટી ફોર્સ દ્વારા કોન્સ્ટેબલની બમ્પર ભરતીઓ બહાર પાડી છે. વિવિધ ટ્રેડ્સમેન મેન્સની પોસ્ટ ઉપર ઉમેદવારો પસંદ કરવા માટે સંસ્થાઓ ઓનલાઈન અરજીઓ મંગાવી છે. બીએસએફમાં કુલ જગ્યા છે, ખાલી જગ્યાની વાત કરીએ તો કેટલી જગ્યા છે? તો ત્રણ હજાર પાંચસો ને અઠ્યાસી લોકોને લેવાના છે બીએસએફમાં. તો આમાં ટૂંકી સૂચના બહાર પાડવામાં આવી છે. ભારતીય માટે જે અરજી પ્રક્રિયા છ જુલાઈથી શરૂ થશે અને છ જુલાઈથી શરૂ થશે અને ઉમેદવારો પચીસ ઓગસ્ટ સુધી બે હજાર પચીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધી સત્તાવાર વેબસાઇટમાં BSF ગવર્મેન્ટ ઇનની મુલાકાત લઈને અરજી કરવાની રહેશે, કરી શકે છે. અને bsf ભરતીની વાત કરીએ તો bsf ભરતી અંગે જે કોન્સ્ટેબલ પોસ્ટની વિગતો, શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, પગાર ધોરણ, મહત્વની તારીખો, અરજી પ્રક્રિયા સહિતની અગત્યની માહિતી આપણે આગળ વાત કરીએ તો સંસ્થાની વાત કરીએ તો યા બોર્ડર સિક્યુરિટી ફોર્સ એટલે bsf જે પૂરું નામ થાય છે. પહેલી વાત કરીએ કે પોસ્ટ, તો એની વાત કરીએ તો કોન્સ્ટેબલ અને જગ્યાની વાત કરીએ તો ત્રણ હજાર પાંચસો ને અઠ્યાસી જગ્યા છે. આગળ વધીએ તો વયમર્યાદાની વાત કરીએ તો આપણે જે વયમર્યાદા અઢારથી પચીસ વર્ષ, એટલે કે અઢારથી પચીસ વર્ષના જે પણ ઉમેદવારો છે એની અંદર લાભ લઈ શકે. અરજી કરવાની શરૂઆતની તારીખ તો અહીંયા આપણે એપ્લિકેશન મોડની વાત કરીએ તો ઓનલાઈન, એટલે કે તમારે ઓનલાઈન જે અરજી કરવાની રહેશે. અને અહીંયા અરજી કરવાની શરૂઆતની તારીખની વાત કરીએ તો છવ્વીસ જુલાઈ બે હજાર પચીસ સુધી જે અરજી કરવાની પહેલી તારીખ છે. અને વાત કરીએ કે છેલ્લી તારીખ કઈ છે તો પચીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી કરી શકવાની છે. ક્યાં અરજી કરવી તો BSF ગવર્મેન્ટ ઇન, જે જે BSF ગવર્મેન્ટ ઇન જે ગુજરાત સરકાર દ્વારા જે બોર્ડર સિક્યુરિટી ફોર્સ માટે વેબસાઇટ બનાવેલ છે, એની અંદર અરજી કરવાની. પોસ્ટની વિગતોની વાત કરીએ તો બીએસએફમાં અડત્રીસ ત્રણ હજાર પાંચસો ને અઠ્યાસી જે ખાલી જગ્યાઓ પાડવામાં આવી છે, એટલે કે ત્રણ હજાર પાંચસો ને અઠ્યાસી ઉમેદવારો લેવાના છે. આની અંદર ખાલી જગ્યાઓની વિગતોની વાત કરીએ તો આપણે જે પણ આમાં અલગ અલગ વિભાગ છે, એમાં પોસ્ટની વાત કરીએ તો અહીંયા મોચી, જે મોચી કામ કરવા માટે પણ પાસઠ લોકો લેવાના છે અને જે પુરુષો છે પાસઠ લોકો અને સ્ત્રીઓ બે બે લોકો, અને દરજી કામ માટે અઢાર લોકો અને સ્ત્રીઓ માટે એક લોકો, જે સ્ત્રી એક જ લેવાની છે. કે હવે આગળ વધીએ તો સુથાર કામ માટે અહીંયા અડત્રીસ લોકો લેવાના છે અને આગળ વધીએ તો અહીંયા પણ સેમ જ છે. પછી પ્લમ્બરમાં દસ લોકો અને સ્ત્રીમાં પણ આવી રીતે સેમ જ છે. પછી પેઇન્ટરની વાત કરીએ તો પાંચ લોકો લેવાના છે. ઇલેક્ટ્રોનિક્સની વાત કરીએ તો અહીંયા જે ચાર લોકો લેવાના છે માટે. પંપ ઓપરેટરની વાત કરીએ તો એક એક માણસની જરૂરિયાત છે ઉમેદવારની. પછી અપહોલ્સ્ટર એટલે કે છસો ને નવ્વાણું લોકો લેવાના છે આની અંદર. પછી અહીંયા વોટર કેરિયર, એમાં અપહોલ્સ્ટરમાં એક જણ અને વોટર કેરિયરમાં છસો ને નવ્વાણું લોકો લેવાના છે. પછી આગળ વધીએ તો વોશરમેનમાં ત્રણસો ને વીસ લોકો અને સામે જે સ્ત્રીઓની વાત કરીએ વોટર કેરિંગમાં અડત્રીસ લોકો અને સત્તર લોકો છે જે વોશરમેનમાં, અને વાળંદ કામ માટે જે એકસો ને પંદર પુરુષો છે અને છ લોકો સ્ત્રીમાં લેવાના છે. પછી આગળ વધીએ તો સ્પીયર, જે સ્પીયર છે એની અંદર વાત કરીએ તો જે છસો ને બાવન છે એ છે સ્પીયરમાં અને પાંત્રીસ લોકો સામે જે સ્ત્રીઓમાં લેવાના છે. પછી હવે આગળ વધીએ તો એટેન્ડન્ટમાં લેવાના છે તેર લોકો અને સામે કોઈ નથી. પછી અહીંયા કુક એટલે કે જે કુક એટલે રસોઈ બનાવવા માટે બ્યાસી લોકોને લેવાના છે, રસોઈ કામ કરવા માટે. પછી અહીંયા આગળ વધીએ આપણે તો અહીંયા બધા કુલ થઈને એક હજાર નવસો ને તેતાલીસ લોકો લેવાના છે અને જે પુરુષો છે એક હજાર નવસો ને તેતાલીસ છે અને સ્ત્રીઓ એકસો ને બ્યાસી લોકો જે સ્ત્રીઓ છે આની અંદર લેવાના છે. હવે આગળ વધીએ તો કોણ અરજી કરી શકે એની વાત કરીએ તો અહીંયા કોણ અરજી કરી શકાશે એની વાત કરીએ તો તો BSF કોન્સ્ટેબલ ટ્રેડ્સમેન ભારતીય બે હજાર પચીસ માટે અરજી વિન્ડો ખુલ્યા પછી ઉમેદવારોએ માન્ય સંસ્થામાંથી સંબંધિત ટ્રેડમાં આઈટીઆઈ પ્રમાણપત્ર આઈટીઆઈ પ્રમાણપત્ર દસમું ધોરણ પાસ કરેલું હોવું જોઈએ, જે દસમું ધોરણ પાસ કરેલું હોવું જોઈએ. આ ઉપરાંત ઉમેદવારોની વય મર્યાદા કોઈપણ છૂટાછાટ વિના અઢારથી પચીસ વર્ષની ઉંમર હોવી જોઈએ અને ઉમેદવારની પસંદગી શારીરિક પરીક્ષણ, લેખિત પરીક્ષણ, દસ્તાવેજ ચકાસણી અને તબીબી પરીક્ષાના આધારે કરવામાં આવશે. એટલે કે આ બધી જ જે શારીરિક જે શારીરિક પરીક્ષણ લેવામાં આવશે, લેખિત પરીક્ષણ અને દસ્તાવેજ ચકાસણી અને તબીબી પરીક્ષાના આધારે કરવામાં આવશે. હવે આગળ વધીએ તો BSF BSF constable ટ્રેડ્સમેન ભરતી બે હજાર પચીસ માટે ઓનલાઈન અરજી પ્રક્રિયા છવ્વીસ જુલાઈ બે હજાર પચીસથી સત્તાવાર વેબસાઇટ અથવા ભારતીય પોર્ટલ જે રેક્ટ BSF ગવર્મેન્ટ ઇન પર શરૂ થશે, એટલે તે શરૂ થઈ ગયું છે. જે પણ મિત્રોને અરજી કરવાની છે બાકી એક જલ્દીથી કરી લેવાની. આ પણ જે ગુજરાતમાં ચાલતી વિવિધ ભારતીય અને કારીગરી સંબંધી વિશે વધુ વાંચવા માટે અહીં તો અહીંયા આ જે BSF કોન્સ્ટેબલનું છે એ અહીંયાથી આપણે જે પણ મિત્રોને અરજી કરવાની હોય એ કરી શકે છે. તો અહીંયા વીડિયો પૂરો કરીએ છીએ. તો આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો, જેથી આવા અવનવા વીડિયો જોવા માટે. જય માતાજી.